પોરબંદરમાં બે અરજદારોના સાયબર ફ્રોડમાં ગયેલા નેવ્યાસી હજાર પાંચસો રૂપિયા કમલાબાગ પોલીસે પરત અપાવ્યા છે. પોરબંદર પોલીસ અધ્યક્ષ ભગીરથસિંહ જાડેજા દ્વારા જિલ્લામાં બનતા સાયબર ક્રાઇમના ગુનાઓના તાત્કાલિક નિરાકરણ અનુસંધાને ઓનલાઈન ટિકિટ બુકિંગ અને online credit card, debit card, gift ફ્રોડના financial fraud તથા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ તથા ન્યૂડ વિડીયો કોલ તથા ગૂગલ કસ્ટમર કેરના નામે ફ્રોડ વગેરે જેવા સાયબર ફ્રોડના બનાવોમાં અરજદારોને ફ્રોડની રકમ પરત અપાવવા સૂચના આપવામાં આવી હતી. જે અન્વયે કમલાબાગ પોલીસ સ્ટેશનના પીઆઈ આરસી કાનમિયાએ પોલીસ મ- પોલીસ મથક ખાતે કાર્યરત સાયબર ટીમ- ટીમના સભ્યોને જરૂરી માર્ગદર્શન અને સૂચના આપી હતી. જે અન્વયે તપાસ કરી ડૉક્ટર અલ્તાફ યુસુફભાઈ રાઠોડને સાયબર ફ્રોડમાં લિંક ક્લિક કરવાથી ગયેલા રૂપિયા ચુમ્માલીસ હજાર પાંચસો તથા પ્રિયા દીપેન ચૌહાણ સાથે થયેલ સાયબર ફ્રોડના રૂપિયા પિસ્તાળીસ હજાર મળી કુલ નેવ્યાસી હજાર પાંચસો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત પરત અપાવ્યા છે. પોલીસ દ્વારા જનતાને અપીલ પણ કરાઈ છે કે online ticket booking, online credit card, debit card, gift fraud, financial fraud તથા ફેસબુક, ઇન્સ્ટાગ્રામ તથા ન્યૂડ વિડીયો કોલ તથા ગૂગલ પરથી કસ્ટમર કેર નંબર મેળવતા સમયે ખરાઈ કરવી અને હંમેશા જે તે કંપની, બેંકની ઓફિશિયલ વેબસાઇટ પરથી જ કસ્ટમર કેર નંબર મેળવવાનો આગ્રહ રાખવો. તેમજ કોઈપણ અજાણ્યાના કહેવા પર રિમોટ ડેસ્કટોપ શેરિંગ એપ્લિકેશન જેવી ટીમ વ્યુઅર, એની ડેસ્ક, અવ્વલ ડેસ્ક વગેરે ડાઉનલોડ કરવી જોઈએ નહીં. નિપુલ પોપટ, Porbandar Times.
અ, નમસ્કાર. અ, સૌપ્રથમ તો કમલાબાગ પોલીસ સ્ટેશનનો અ, ખૂબ ખૂબ આભાર, પીઆઈસીનો પણ ખૂબ ખૂબ આભાર, અ, મારા પરમ મિત્ર કાનમિયા સાહેબનો, એમના સમગ્ર સ્ટાફનો, કે સાયબર ફ્રોડ મારી સાથે થયેલું. બેઝિકલી એક લિંક મને આવેલી કે તમારે ક્રેડિટ કાર્ડનો ઉપયોગ તમે કરો છો, તો ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરવા માટે તમારા ખાતાની અંદર નવ હજાર જમા થાય એમ છે, તમે આ લિંકમાં તમારા રિવોર્ડ્સ ભરી દો, તમારી માહિતી ભરો. એટલે મેં માહિતી ભરી એટલે પોપઅપ થયું. Popup same to same S B I YONO application જેવું પોપઅપ થયું અને મારી મિટિંગ શરૂ હતી અને એ મિટિંગ દરમિયાન આ મેં ઓપન કર્યું તો જ્યારે જોયું અને પછી તાત્કાલિક એમાંથી ચુમ્માલીસ હજાર પાંચસો મારા સાયબર ફ્રોડ થયેલા. Due to Kamlabagh police station અને તેમના ખૂબ જ નિષ્ઠાવાન સ્ટાફના કારણે મારા ચુમ્માલીસ હજાર પાંચસો મને પરત મળી ગયા છે. હું આપ સૌનો આભાર માનું છું. ખાસ આ તકે હું કમલાબાગ પોલીસ સ્ટેશનના તમામ અ, કર્મચારીઓ, પીઆઈ, પીએસઆઈનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.